નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત. મલ્ટીબેગર શેર વિશે જે ચાર દિવસમાં દસ પર્સન્ટ તૂટ્યો છે અને આના વિશે આગળ એક્સપર્ટ અને બ્રોકરેજ હાઉસ શું કહે છે એના વિશે વાત કરીએ અને કંપની પાસે હજુ પણ કરોડોના ઓર્ડર તો પડ્યા જ છે. તો સૌથી પહેલા મિત્રો વાત કરીએ પાછલા અગિયાર મહિનામાં સુઝલોન એનર્જીના શેરે મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે રોકાણકારોને. આ સમયગાળા દરમિયાન શેરની કિંમતોમાં અગિયાર ગણી વધી છે. તેવામાં હવે જ્યારે છેલ્લા ચાર દિવસમાં શેરના ભાવ ઘટ્યા છે તો હવે તમારે શું કરવું એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. સૌથી પહેલા વાત કરીએ સુઝલોન એનર્જીના શેર રોકાણકારો માટે મલ્ટીબેગર સાબિત થયા છે. તેને માત્ર અગિયાર મહિનામાં રોકાણકારોના નાણાં અગિયાર ગણો વધારો કર્યો છે. જોકે હવે શેરના જોકે હવે તેનો શેરનો વધારો ઘટી ગયો છે અને ચાર ટ્રેડિંગ દિવસોમાંથી દસ ટકા લપસી ગયો છે. તેમજ એક મહિનામાં વીસ ટકા આ શેરમાં ઘટાડો જોવા મળ્યો છે આપણને. હાલની સ્થિતિ એ છે કે બીએસઈ ઉપર તે ચાલીસ રૂપિયાને પંચાવન પૈસા ઉપર ટ્રેડ કરી રહ્યો છે. એક્સચેન્જો પાસેથી આ સ્ટોકની હિલચાલ પર વધારાનું મોનિટરિંગ છે. તેને લોંગ ટર્મ એડિશનલ સર્વેલન્સ એએસએમ ના ચોથા તબક્કામાં મૂકવામાં આવ્યો છે. ચાર્ટમાં સુઝલોનની સ્થિતિ કેવી છે એના વિશે વાત કરીએ. સુઝલોનનો શેર હંડ્રેડ ડે અને ટુ હંડ્રેડ ડે દિવસ ઈએમએ ની ઉપર છે, જ્યારે ટ્વેન્ટી અને ફિફ્ટી દિવસના ઈએમએ ની નીચે છે. ટૂંકા ગાળામાં મંદીનું વલણ મંદીનું વલણ સૂચવે છે અને ડાઉન સાઈડ છે. તેને ચાલીસ પોઈન્ટ ચાર, ત્યારબાદ ચાલીસ પોઈન્ટ એક અને ઓગણચાલીસ પોઈન્ટ એક પર સપોર્ટ મળી રહ્યો છે. ઉપરમાં તે એકતાલીસ પોઈન્ટ ત્રણ, ત્યારબાદ એકતાલીસ અને પછી બેતાલીસ પોઈન્ટ ત્રણ પર પ્રતિકારનો સામનો કરી શકે છે, એટલે કે રેઝિસ્ટન્સનો સામનો કરી શકે છે. આ અગિયાર મહિનામાં આ શેરે જબરી કમાણી કરાવી છે રોકાણકારોને. સુઝલોનના શેરે રોકાણકારો માટે મોટી કમાણી કરાવી છે. ગયા અઠ્યાવીસ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ શેરથી એક વર્ષના નીચલા સ્તર છ રૂપિયા છન્નું પૈસા ઉપર હતો. આ સ્તરેથી પાછલા મહિનાની શરૂઆતમાં બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ અગિયાર મહિનાના લગભગ છસો ઓગણત્રીસ છસો ઓગણત્રીસ ટકા ઉછળીને પચાસ રૂપિયા બોતેર પૈસા ઉપર પહોંચી ગયો, એટલે કે જબરજસ્ત રિટર્ન પણ આપ્યું છે શેરે એક વર્ષમાં રોકાણકારોને. આ શેર તેનું એક વર્ષનું ઉચ્ચ સ્તર છે. આ કંપનીના શેર હોલ્ડિંગ પેટર્નની વાત કરીએ તો પ્રમોટર તેર પોઈન્ટ ઓગણત્રીસ ટકા હિસ્સો ધરાવે છે. તો મિત્રો આ વિડીયોમાં વાત કરીએ આપણે સુઝલોન એનર્જીના શેર વિશે, જે શેરે પાછલા એક વર્ષમાં તો રોકાણકારોને જબરજસ્ત રિટર્ન આપ્યું છે, પણ પાછલા ચાર દિવસથી આ શેરમાં આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.